શિયાળામાં આ રીતે તમારા વાળની સંભાળ રાખો, તે રહેશે સ્વસ્થ અને મજબૂત. શિયાળાની ઋતુમાં માથાની ચામડી શુષ્ક થઈ જાય છે. આવી સ્થિતિમાં સ્કેલ્પને હાઇડ્રેટ રાખવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. ખોપરી ઉપરની ચામડીને હાઇડ્રેટ રાખવા માટે તમે નિયમિતપણે માથાની મસાજ કરી શકો છો. અઠવાડિયામાં ઓછામાં ઓછા 2થી 3 વખત માથાની ચામડીની માલિશ કરો. આ સ્કેલ્પ હાઇડ્રેટ રહે છે. તે તમને ડેન્ડ્રફ, વાળ તૂટવા અને વાળ ખરવાથી બચાવવાનું પણ કામ કરે છે. શિયાળામાં વાળ માટે હળવા શેમ્પૂનો ઉપયોગ કરો. એવા શેમ્પૂનો ઉપયોગ કરો જેમાં રસાયણો ન હોય. શેમ્પૂ જે SLS free છે. આવા શેમ્પૂના ઉપયોગથી વાળનું કુદરતી તેલ જળવાઈ રહે છે. આનાથી તમે તમારી જાતને સ્કેલ્પની શુષ્કતાથી બચાવી શકો છો. શિયાળામાં તમે hair માસ્કનો ઉપયોગ કરી શકો છો. તે વાળને ઊંડાણપૂર્વક પોષણ આપવાનું કામ કરે છે. માર્કેટ hair માસ્કને બદલે હોમમેડ hair માસ્કનો ઉપયોગ કરવાનો પ્રયાસ કરો. તે કેમિકલ ફ્રી છે. કેળા અને ઈંડા વગેરેનો ઉપયોગ કરીને hair માસ્ક બનાવી શકાય છે. વાળ માટે એલોવેરાનો ઉપયોગ કરો. તેમાં બળતરા વિરોધી અને એન્ટીબેક્ટેરિયલ ગુણધર્મો છે. તેઓ વાળને ફ્રી રેડિકલના નુકસાનથી બચાવવા માટે કામ કરે છે. તેઓ વાળને જાડા અને નરમ બનાવવામાં મદદ કરે છે. શિયાળામાં વાળ ધોવા માટે ખૂબ ગરમ પાણીનો ઉપયોગ ન કરો. આ કારણે માથાની ચામડી તેનું કુદરતી તેલ ગુમાવે છે, જેના કારણે આપણે ડેન્ડ્રફની સમસ્યાનો પણ સામનો કરવો પડે છે. લીમડાના પાનમાં એન્ટીબેક્ટેરિયલ અને એન્ટીફંગલ ગુણો જોવા મળે છે, જે વાળમાં હાજર ગંદકી અને ચેપને રોકવામાં મદદ કરે છે. તે શુષ્ક ખોપરી ઉપરની ચામડીને સાફ કરવામાં પણ મદદ કરી શકે છે અને વાળને પોષણ આપવા અને તેની વૃદ્ધિ વધારવામાં પણ અસરકારક છે. આવી સ્થિતિમાં તમે લીમડાના પાનની પેસ્ટ બનાવીને માથા પર લગાવી શકો છો અથવા લીમડાના પાનને પાણીમાં ઉકાળીને આ પાણીથી માથું ધોઈ શકો છો. આમ કરવાથી તમે જલ્દી જ ડેન્ડ્રફની સમસ્યાથી છુટકારો મેળવી શકો છો.
ખોડો દૂર કરવા માટે તમે આમળા અને દહીંનું મિશ્રણ માથા પર લગાવી શકો છો. આમળા વિટામિન સીનો સારો સ્ત્રોત છે, જે ડેન્ડ્રફને દૂર કરવામાં અસરકારક છે. સાથે જ દહીંમાં રહેલું લેક્ટિક એસિડ વાળ માટે ફાયદાકારક છે. ઠંડીમાં દર 15 દિવસે એકવાર છાશથી હેર વોશ કરો. છાશથી હેર વોશ કરવાથી વાળ સિલ્કી અને શાઇની થાય છે. છાશ વાળમાં પોષક તત્વોની ઉણપ પૂરી કરવાનું કામ કરે છે. પહેલાંના સમયમાં લોકો છાશથી હેર વોશ કરતા હતા. ઠંડીમાં અઠવાડિયામાં બે વાર હેર વોશ કરવાનું રાખો. તમે ત્રણ વાર કરો છો તો બેસ્ટ છે. મોટાભાગના લોકો ઠંડીમાં અઠવાડિયામાં એકવાર હેર વોશ કરતા હોય છે, પરંતુ તમને જણાવી દઈએ કે એકવાર હેર વોશ કરવાથી વાળ વધારે ખરી શકે છે. હેર વોશ પછી કન્ડિશનર કરવાનું રાખો. કન્ડિશનર કરવાથી વાળ સિલ્કી થાય છે. લીંબુનો રસ શરીરની સાથે વાળ માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. આના ઉપયોગથી ડેન્ડ્રફની સમસ્યાને સરળતાથી દૂર કરી શકાય છે. તેનો ઉપયોગ કરવા માટે હુંફાળા નારિયેળ તેલ અથવા સરસવના તેલમાં એક લીંબુનો રસ મિક્સ કરો. હવે આ મિશ્રણને માથાની ચામડી પર હળવા હાથે મસાજ કરો. શિયાળાની ઋતુમાં વાળમાં કોઈ પણ પ્રકારના હીટિંગ સ્ટાઇલિંગ ટૂલનો ઉપયોગ કરવાથી બચો, કારણ કે ડ્રાયર, આયરન અને કર્લિંગ આયર્ન જેવા ટૂલ વાળમાંથી નેચરલ ઓઇલ ખેંચીને વાળને નુકસાન પહોંચાડે છે. કાંસકાનો ઉપયોગ. ગંઠાયેલા વાળ વધારે તૂટી જાય છે અને શિયાળામાં વાળ સરળતાથી ગૂંચવાઈ જાય છે. તેથી તેમને છૂટા કરવા માટે તમારે જાડા દાંતાવાળા કાંસકાનો જ ઉપયોગ કરવો જોઈએ. શિયાળામાં સલ્ફેટ અને પેરાબેન ફ્રી શેમ્પૂનો ઉપયોગ કરો. ખાસ કરીને જે લોકો ખરવાની સમસ્યાથી પરેશાન છે. અને હા, કન્ડિશનર લગાવવાનું તો ક્યારેય ના ભૂલવું, કારણ કે કન્ડિશનર તમારા વાળને આખો દિવસ હાઇડ્રેટ અને ફ્રીઝી ફ્રી રાખવામાં મદદ કરે છે. દર અઠવાડિયે તમારી જાતે જ હેર સ્પા કરો, જેમાં ઓઇલ મસાજ, સ્ટીમિંગ અને શેમ્પૂ સહિત ડીપ કન્ડીશનીંગનો સમાવેશ કરો, જેનાથી સ્કેલ્પનું બ્લડ સર્ક્યુલેશન વધશે. તમારા વાળને નાળિયેર, બદામ, જોજોબા, રોઝમરી ઓઇલથી મસાજ કરો, જે તમારા વાળને નેચરલ ન્યૂટ્રિશન પૂરું પાડશે.
શિયાળાની સખત ઋતુમાં કન્ડિશનર તમારા વાળ માટે કવચનું કામ કરશે. જેટલી વાર શેમ્પૂ કરો તેટલી વાર તમારા વાળમાં કન્ડિશનર કરો. કારણ કે કન્ડિશનર તમારા વાળને ચમકીલા રાખે છે અને મજબૂતાઈ બક્ષે છે. જો તમે તૈયાર કન્ડિશનર વાપરવા ન ઈચ્છતા હો તો કોકોનટ મિલ્ક એ કન્ડિશનર માટેનો બેસ્ટ ઓપ્શન છે. શિયાળામાં તમારા વાળ સાવ ડલ બની જતા હોય છે. આવામાં તમારા વાળને સીરમ કે ક્રીમનો ઉપયોગ કરીને તમે જીવંત રાખી શકો છો. આનો ઉપયોગ તમારા વાળને સ્મૂથ પણ બનાવશે. તમે બિયર કે વિનેગરનો ઉપયોગ કરીને પણ વાળને ચમકીલા બનાવી શકો છો. ઉકળતું ગરમ પાણી તમારા સ્કેલ્પને ડ્રાય અને બરડ બનાવી શકે છે, માટે તમારા વાળને હુંફાળા પાણીથી ધુઓ. આ સાથે તમારા વાળમાં વધારે પડતું શેમ્પૂ પણ ન કરશો, જેથી વાળનું નેચરલ ઓઇલ ધોવાઈ જાય. તમારા વાળને સ્વસ્થ રાખવા માટે નિયમિત રીતે માથાનું મસાજ કરો. આ રક્ત પ્રવાહી અને રક્ત પરિભ્રમણને સુધારે છે. એક અઠવાડિયાની અંદર 2થી 3 વાર મસાજ કરો. નિયમિત રીતે વાળ કપાવવાથી વાળ મજબૂત બને છે. તેનાથી વાળ ખરતા અટકે છે. 2થી 3 મહિનાની અંદર વાળ કપાવવા જોઈએ. શિયાળામાં વાળ રૂક્ષ થઈ જાય છે, એટલે જ વાળમાં ખોડો ન થાય તે માટે તમે લીમડાના હેર માસ્કનો ઉપયોગ કરી શકો છો. લીમડાના પાંદડાને પીસીને તેની પેસ્ટ બનાવી લો. તેમાં દહીં મિક્સ કરીને તેને વાળમાં લગાવી લો. અડધા કલાક પછી વાળ ધોઈ નાખો. વાળ માટે દહીં ખૂબ જ સારું ગણવામાં આવે છે, એટલે જ તમે દહીં અને મહેંદીને મિક્સ કરીને વાળમાં લગાવી શકો છો. તે કન્ડિશનરનું કામ કરે છે, જે વાળને સોફ્ટ બનાવે છે. તેને વાળમાં લગાવીને અડધા કલાક પછી વાળ ધોઈ નાખવા. ત્યારબાદ તેલથી માલિશ કરી લેવી. લાંબા વાળ માટે આયુર્વેદિક જડીબુટ્ટી બ્રાહ્મણી, જટામાસી, આમળા અને ભૃંગરાજને મિક્સ કરીને પીસી લો. તેનો રસ કાઢો અને તેને વાળમાં લગાવી લો. આમ કરવાથી વાળ લાંબા થાય છે. શિકાકાઈ અને સૂકા આમળાને દૂધ અને પાણીમાં નાખીને પીસી લો અને રાતભર તેને પલાળી રાખો. સવારે તેને ગાળી લો અને તેની પેસ્ટ બનાવીને વાળમાં લગાવો. પછી એક કલાક પછી વાળને ધોઈ નાખો. નાળિયેર કે બદામના તેલથી માલિશ કરો. આ નુસખાથી વાળ જલ્દી જ લાંબા અને ઘટાદાર થાય છે.
એરંડાનું તેલ વાળ માટે ખૂબ જ ઉપયોગી થાય છે. આ મોઇશ્ચરાઇઝર અને કન્ડિશનર તરીકે પણ કામ કરે છે. એવામાં તેનો ઉપયોગ વાળને સ્વસ્થ બનાવે છે અને તેને તૂટવાથી બચાવે છે. આ સાથે જ આ વાળમાં ચમક પણ લાવે છે. નાળિયેર તેલમાં એલોવેરા જેલ મિક્સ કરી વાળના મૂળમાં લગાવો. આનાથી વાળ લાંબા થશે અને મજબૂત બનશે. ઓલિવ ઓઇલથી 3 દિવસે એકવાર વાળમાં માલિશ કરવી. આનાથી વાળને દરેક પ્રકારનું પોષણ મળે છે અને વાળ લાંબા તેમજ મુલાયમ થાય છે. કાળી ચામાં ટેનિક એસિડ હોય છે, જે વાળને કાળા અને ચમકદાર બનાવવા માટે જાણીતું છે. તમે આ રેસીપીને થોડા દિવસો સુધી ટ્રાય કરી શકો છો અને સફેદ વાળને કાળા કરવાના પ્રયાસ કરી શકો છો. ગૂંચવાયેલા અને ફ્રીઝી વાળને રેશમી બનાવવા માટે જોજોબા તેલના શેમ્પૂનો ઉપયોગ કરવો એ વધુ સારો વિકલ્પ છે. ટી ટ્રી ઓઇલ ડેન્ડ્રફની સમસ્યાને દૂર કરવામાં અસરકારક છે. આ માટે તમારા શેમ્પૂમાં તેના થોડા ટીપાં ઉમેરીને માથું ધોઈ લો. 4થી 5 વખત ઉપયોગ કર્યા પછી જ તમને તેની અસર દેખાવા લાગશે.